હા બાબર ખાન બ બ બ તો તો આખો ઘોડા રેસ વાળાની એમ. ભાઈ આ ખેલી દેવાય.
I look at you and it's easy to see.
તો હેલો ટીમ મમ્મી, કેમ છો તમે બધા? તમે બધા મજા મજા મજામાં રહેજો. સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે છે ને અમે લોકો જઈ રહ્યા છીએ ભાઈ પીપળિયા ઘોડી હાંકવા માટે. આપણે આવ્યો છે પડોદરીથી બાબર ને કે હરમાન આવ્યો હોય તો જેતપુર આવ્યો તો મેં કહું આવ આ બાજુ ઘોડી બોડી હાંકવા જાવું. તો ભાઈ આવ્યો હોય ને આપણે જઈ ઘોડી બોડી હાંકવા. તમને લોકોને ખબર છે ભાઈ અહીંયા આવવાનું છે લઈને જોવા, આ રસ્તે લઈને આવવાનું હોય તો આવીને મળીએ ને તમને લોકોને દેખાડી ભાઈ ઘોડી બોડી.
આવા દે થોડીક.
ભાઈ આ ખેલી દેવાય. હા બાબર ખાન બ બ બ તો તો આખો ઘોડા રેસ વાળાની એમ.
વાહ, ઘોડી બોડી હાકી લીધી. બાબર મજા આવી. બાબર થોડીક હાકી ભાઈ, બાકી બાબર થી હાલે એમ નથી એટલે અરમાને હાકી.
મને તો બહુ મજા આવી.
બાબર એકલા હાકી હો. હું
આને ઘોડી નહોતી દઈ તારે બાકી દઈ દે ને અડધા રસ્તે.
કને કા ભાઈ. તો ભાઈ અમે આવી લોકો ગયા સોડા પીવા માટે. હવે આર્યો ભાઈ સોફિયાર આવ્યો નહીં ભાઈ, આવ્યો તો મજા જ ઘોડી હાંકવા નો અવાય ભાઈ. તો સો ભાઈ સોડાનો ઓર્ડર દઈ દીધો. મજા આવે છે ને વડિયામાં? હે આપણે પડતરીમાં તો રખડી ભાઈ, ખાલી વડિયામાં આવ્યો ભાઈ આજે. વડિયા ઘુમાયું, મજા આવતી લાગે નહીં સોફીર? હમણાં હજી બગીચે લઈને જાય. જાવું ડેમે બેમે ફોટા પાડવા કાલે જાય તા. રોકાવો ને ભાઈ હવે.
મહિનો દી કાઢવાનો નથી.
હા મહિનો કાઢો તમે તારે, વેકેશન પૂરું કરો. હવે સોડા લઈ લીધી, એ આજે લે છે.
મને કોઈ પીવડાવી નથી હો.
હાલ છે
બતાવો.
કંટ્રોલ.
મને પીવડાવે જોવાઈ ગયું મારે તમારી હારે.
કાંઈ નહીં ભાઈ. અમે આવી ગયા ભાઈ ડેલી જેમ બગીચે જ્યાં ડેલી એમ બેવું આવી છે તેના માટે. આર્યો ભાઈ અરમાન ઓલો બાબર તો જો મોટા નથી હિંચકા ખાઈએ બેઠા હિંચકા ખાઈએ ભાઈ. એ હિંચકા ખાય છે ને હું તમને લોકોને મારે એ પૂછું છું કે ભાઈ આપણે નવું શું ચાલુ કરીએ ભાઈ? બ્લોગિંગ તો આપણે છે એ તો આપણે રાબેતા મુજબ રાખશું અત્યારે બ્લોગિંગ તો. તો એમ એકવાર બ્લોગિંગમાં કાંઈ થોડું ઘણું ભેગું થાય એમ નથી. ઘણા બધા ઇન્ફ્લુએન્સર છે ભાઈ, યુટ્યુબર છે. આ તો મેં કીધું કંઈક નવીન વસ્તુ યુનિક કંઈક વધારાની સ્ટાર્ટ કરીએ, તેના માટે કંઈક મને કમેન્ટમાં જણાવી દેજો ભાઈ. હું નવું ચાલુ કરી ઇન્સ્ટામાં મેં કીધી વન પણ ચેલેન્જ વીડિયો બધા એમાં સમજ્યા નતા ભાઈ હું કહેવા માંગતો હતો. ચેલેન્જ વીડિયો બધા એ જ સમજ્યા હતા એવું છે ભાઈ. કહી દેજો કમેન્ટની અંદર. આવી ગયો ભાઈ આને લઈને રેલવે સ્ટેશને. કઈ ગયો બીજો ગુરુગામ ગાંજા. હા છે ભાઈ સ્ટેશન વડિયાનું ક્રિકેટ હાલે છે અહીંયા. બધો નિખિલ વયો ગયો રમવા, દેખાય ક્યાં વયો ગયો નિખિલ? નથી દેખાતો ક્યાં હે નિખિલ? આ તારા ભાઈ જો રોજડું જોવા મળ્યું દેખાય. આ જોઈ ગયો કોણ? બાબર જોયું ને? બાબર જોયું રોજડું. આપને કઈ નવીન નથી લાગતું પણ આ તો જો વિડીયો વિડીયો ઉતરી જાય.
જો તેતા રહી નીચે જો.
તેતર નું હું કાપ હું કાપ છે ભાઈ. જો રે દેખાય રોજડું રોજડું.
દેખાય છે.